નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ભારત પાકિસ્તાન વચ્ચે આજરોજ ગોળીબાર જોવા મળ્યો. મિત્રો, તમને સમજાવી દઈએ તો ખાસ કરીને કાશ્મીરમાં જે હુમલો થયો છે ત્યારબાદ ભારત પાકિસ્તાન વચ્ચેનું સંઘર્ષ અથવા કહી શકો કે ઘર્ષણ વધી રહ્યું છે. તેની વચ્ચે આજે વહેલી સવારે ભારત પાકિસ્તાનની બોર્ડર ઉપર સૈનિકો દ્વારા ગોળીબાર જોવા મળ્યો હતો. મિત્રો, તમને જણાવી દઈએ તો જમ્મુ અને કાશ્મીરના પગલાની અંદર મિત્રો ખાસ કરીને વાત કરીએ તો આતંકવાદીનો જે હુમલો થયો છે પહેલગામની અંદર, ત્યારબાદ જે મામલો ગરમાઈ રહ્યો છે તેની વચ્ચે બીજી તરફ પાકિસ્તાનની એલઓસી બોર્ડર પાસે ગોળીબાર કરવામાં આવ્યો હતો. મિત્રો, કહેવામાં આવી રહ્યું છે કે પહેલો ગોળીબાર પાકિસ્તાનની આર્મી એટલે કે સૈનિકો દ્વારા કરવામાં આવ્યો હતો. તેનો વળતો જવાબ જે છે તે ભારતીય આર્મીએ પણ ગોળીબાર કરીને આપ્યો હતો. પહેલગામ આતંકવાદીનો જે મિત્રો હુમલો થયો છે ત્યારબાદ પાકિસ્તાન પોતાની નાપાક હરકત પ્રવૃત્તિઓ કરવાનું બંધ કરી રહ્યું નથી, વારંવાર ભારતને છંછેડવાનો પ્રયાસ કરી રહ્યું છે અને તેની વચ્ચે ભારતીય જવાનોએ પણ પલટવાર આજરોજ કર્યો. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જણાવી દઈએ તો ખાસ કરીને જે હુમલો પહેલગામની અંદર કાશ્મીરમાં થયો તેની પહેલેથી જ હુમલાની આગાહી કરવામાં આવી હતી. મિત્રો, તમને જણાવી દઈએ તો ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અને ભૂકંપના નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી હતી. અને મિત્રો, આપણી આ ચેનલ ઉપર પણ આપણે વિડીયો મૂકેલો છે, 15 દિવસ પહેલાનો વિડીયો તમે જોશો તો ખાસ કરીને અંબાલાલ પટેલે આજથી 15 દિવસ પહેલા એક આગાહી કરીને જણાવવામાં આવ્યું હતું અને કહેવામાં આવ્યું હતું અંબાલાલ દ્વારા કે ભવિષ્યમાં મિત્રો ખાસ કરીને એપ્રિલ અને મે મહિનાની અંદર આતંકવાદીનો હુમલો થવાની આગાહી છે. જે મિત્રો આખીરકાર અંબાલાલની આગાહી સાચી પડી છે, કારણ કે 15 દિવસ પહેલા અંબાલાલે આગાહી કરી હતી, ત્યારબાદ હમણાં જ કાશ્મીરની અંદર આતંકવાદી હુમલો થયો છે. અંબાલાલે જણાવ્યું હતું કે ખાસ કરીને ભારતની અંદર આતંકવાદી હુમલો થઈ શકે અને તેવી મિત્રો પ્રવૃત્તિઓ વધશે, બોર્ડર ઉપર હલચલ થશે, ભારતીય સીમાઓ સાચવવી પડશે તેવું પણ અંબાલાલે કહ્યું હતું. અને આજરોજ વહેલી સવારે બોર્ડર ઉપર પણ ગોળીબારો જોવા મળ્યા હતા. વધુમાં મિત્રો વાત કરીએ તો ખાસ કરીને હુમલા અંગે ગુજરાત સરકાર પણ એલર્ટ મોડ ઉપર આવી ગઈ છે. ગુજરાત સરકાર તાબડતોડ એક્શન લેવાની શરૂઆત કરી દીધી છે. હર્ષ સંઘવીએ મોટી જાહેરાત કરી. મિત્રો, તમને જણાવી દઈએ કે પહેલગામ કાશ્મીરમાં જે હુમલો થયો છે ત્યારબાદ મોદી સરકાર દ્વારા મિટિંગ બોલાવીને જે નિર્ણયો લેવામાં આવ્યા છે તેમાં એવું જણાવવામાં આવ્યું હતું કે એવા જેટલા પણ પાકિસ્તાનીઓ કે જે અત્યારે ભારતમાં વસેલા છે તેમને તાત્કાલિક 48 કલાકની અંદર એટલે કે 2 દિવસમાં દેશ છોડવો પડશે. તેને લઈને મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને ગુજરાતમાં પણ પાકિસ્તાનીઓની 400 જેટલી આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે. તો આ દરેકે દરેક પાકિસ્તાનીઓ કે જે ભારતમાં રહી રહ્યા છે તેને અત્યારથી જ ભારત છોડીને જવું પડશે. કેન્દ્ર સરકાર પાસેથી મિત્રો સંકલન કરીને વિગતો મેળવવામાં આવી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ કહ્યું કે જેટલા લોકો દેશ છોડવાનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે તેવા દરેકે દરેક પાકિસ્તાની અહીંયાથી નીકળી જાય. અને જો મિત્રો 48 કલાક પછી પણ અલ્ટિમેટ બાદ પણ પાકિસ્તાની જો ભારતમાંથી પકડાશે તો તેની સામે કડકમાં કડક કાર્યવાહીઓ કરવામાં આવશે. કારણ કે મિત્રો તમને ના ખબર હોય તો જણાવી દઈએ કે પાકિસ્તાનમાંથી કેટલાક લોકો ભારતમાં પણ વસવાટ કરે છે અથવા મિત્રો કેટલીક ઓપરેશન માટે, સર્જરી માટે, કારણ કે ભારતમાં મિત્રો જે છે તે પ્રખ્યાત ડૉક્ટરો વધી સારી કક્ષાના ડૉક્ટરો મળી રહે છે, તે માટે પાકિસ્તાનીઓ જે છે તે ભારતમાં આવતા હોય છે કોઈ પણ કારણોસરથી. તો હવે આવા કોઈ પણ જે છે તે પાકિસ્તાનીઓ ભારતમાં આવી શકશે નહીં અને જે ભારતમાં રહેલા છે તેમને પણ 48 કલાકમાં દેશ છોડવાનું કહેવામાં આવ્યું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને પેટ્રોલ આવનારા દિવસોમાં સસ્તું થઈ શકે, મોટા સમાચારો આવી રહ્યા છે. મિત્રો છેલ્લા કેટલાક દિવસોમાં આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલની કિંમતમાં ઐતિહાસિક ઘટાડો નોંધાયો છે. ટ્રમ્પે મિત્રો જે ખાસ કરીને વહીવટી તંત્રની નવી જે ટેરિફો જાહેર કર્યા હતા ત્યારબાદ ચાઇના દ્વારા લેવામાં આવેલા પગલાઓને લઈને વૈશ્વિક વ્યવહારમાં હલચલ મચાવી દીધી હતી, જેને લઈને મિત્રો તમને જણાવી દઈએ તો બ્રેન્ટ ક્રૂડ ઓઇલમાં 12.50%નો ઘટાડો જોવા મળ્યો હતો. અને મિત્રો નિષ્ણાંતોનું એવું કહેવું છે કે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પણ મોટો ભાવ ઘટાડો જોવા મળી શકે, કારણ કે ક્રૂડ ઓઇલની કિંમતમાં 12%નો મોટો ઘટાડો જોવા મળ્યો, જેની અસરને પગલે ભારતની અંદર પેટ્રોલ ડીઝલના ભાવમાં આવનારા દિવસોમાં તમને 5 રૂપિયા પ્રતિ લીટર જે છે તે ઘટાડો જોવા મળી શકે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લીધો. ખાસ કરીને મિત્રો ગઈકાલે આ હુમલાને લઈને મોટી બેઠક બોલાવવામાં આવી હતી, તેમાં શું ચર્ચા કરવામાં આવી, આખરે આ મિટિંગનો શું નિર્ણય આવ્યો તે તમને જણાવી દીધો. ખાસ કરીને મિત્રો તમને જણાવી દીધું આતંકવાદી જે હુમલો થયો હતો ત્યારબાદ ખાસ કરીને અમિત શાહ દ્વારા મોટી મિટિંગ બોલાવવામાં આવી હતી, તેમાં રાજનાથસિંહ સહિત મોદીજી સાથે જ રાષ્ટ્રપતિનો પણ મિત્રો ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. તેની સાથે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીથી લઈને મોટા મોટા વિપક્ષના નેતાઓને પણ અહીંયા બેઠક માટે બોલાવવામાં આવ્યા હતા. તેની અંદર મિત્રો ખાસ કરીને રાહુલ ગાંધીએ એવો પણ સવાલ કર્યો હતો કે તે જગ્યાએ જે આતંકવાદી હુમલાની ઘટના બની ત્યાં સુરક્ષા કર્મીઓ એટલે કે આર્મી જવાનો કેમ ન હતા? તેના ઉપર મિત્રો સરકારે જે છે તે સામાન્ય રીતે આ માર્ગ જૂન મહિનામાં ખોલવામાં આવે છે તેવું જ કહી દીધું અને અમરનાથ યાત્રા શરૂ થાય છે, કારણ કે અમરનાથ યાત્રાના યાત્રીઓ આ સ્થળે આરામ કરે છે, તેથી ત્યાં આર્મી જવાન ન હતા તેવું પણ જણાવી દીધું. એટલે કે મિત્રો ખાસ કરીને રાહુલ ગાંધી અહીંયા પ્રશ્નો પૂછ્યા કે ખાસ કરીને જે આ હુમલો થયો તો તે જગ્યા ઉપર ખાસ કરીને આર્મીના જવાનો શા માટે ઉપસ્થિત હતા નહીં? ત્યારબાદના મહત્વના સમાચાર મિત્રો જોઈ લીધું, વાવાઝોડાને લઈને તંત્ર થયું એલર્ટ. મિત્રો તમને જણાવી દીધું ખાસ કરીને હવે ચોમાસાની શરૂઆત થવાની છે, તેની પહેલા ઉનાળા અને ચોમાસાની વચ્ચે મિત્રો છેલ્લા 5 વર્ષથી એવું જોવા મળ્યું છે કે વાવાઝોડા આવી રહ્યા છે. તેની વચ્ચે અત્યારે પણ મે મહિનાની અંદર એક મોટા વાવાઝોડાની આગાહી છે અરબ સાગર અને બંગાળની ખાડીની અંદર. તેની વચ્ચે ગુજરાત સરકાર દ્વારા એલર્ટ મોડ રાખી દેવામાં આવ્યું છે. સરકારે તૈયારીઓ કરી નાખી છે વાવાઝોડાને લઈને. મિત્રો ખાસ કરીને છેલ્લા 5 વર્ષથી વાવાઝોડા જે છે તે ચોમાસાની પહેલા આવી રહ્યા છે. એમાં બીપરજોય વાવાઝોડું, તોકતે, ઓખી વાવાઝોડું અને આ વાવાઝોડાને કારણે મિત્રો દરિયાકાંઠે રહેતા લોકોને ઘણું બધું નુકસાન થાય છે, ખેડૂતોને પણ નુકસાન થાય છે. તો આ નુકસાનને અત્યારથી અટકાવી શકાય અને આ વર્ષે જો કોઈ વાવાઝોડું આવી શકે તો તેનાથી બચી શકાય તે માટે તંત્રએ એક્શન લેવાની શરૂઆત કરી દીધી.
મિત્રો, જ્યારે જ્યારે વાવાઝોડા આવે છે ત્યારે ખાસ કરીને ગામડા વિસ્તારોમાં લાઇટ જતી રહે છે, વીજળી જતી રહે છે અને 2-3 દિવસ સુધી આવતી નથી. તો તેને લઈને મિત્રો સરકારે તૈયારીઓ કરી દીધી છે. હવે 50 કિલોમીટર જેટલા રસ્તાઓની અંદર અંડરગ્રાઉન્ડ વાયરો મૂકવામાં આવ્યા, એટલે કે જમીનની નીચે મિત્રો જે છે તે થાંભલાઓના વાયરો જે છે તે નાખવામાં આવ્યા છે, જેથી જો કોઈ પણ તોફાન, પવન, વાવાઝોડા આવે તો આ વાયરને કોઈ અસર ના થાય અને વીજળી કટ, પાવર કટ ના થાય. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને સામાન્ય માણસને મળશે 10,000 રૂપિયાની સહાય. મિત્રો, ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે આપ્યા રાહતના સૌથી મોટા સમાચાર. હવે મિત્રો જનધન યોજનામાં ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારોને 10,000 રૂપિયાનો બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. એટલે કે મિત્રો ખાસ કરીને ગરીબ લોકો, મજૂરો અને જે મધ્યમ વર્ગના લોકો છે તેમને 10,000 રૂપિયા સુધીની સહાય જે છે તે જનધન ખાતાની અંદર આપવામાં આવશે. આના માટે મિત્રો એક શરત છે કે તમારી પાસે બેંકમાં જનધન ખાતું હોવું ફરજિયાત છે અને ના હોય તો તમે ખોલાવી શકો. જ્યારે મિત્રો પહેલાં આ યોજના અંતર્ગત માત્ર 5,000 રૂપિયાની સહાય મળતી હતી, હવે તેને વધારીને 10,000 રૂપિયાની સહાય મર્યાદા કરવામાં આવી. તો મિત્રો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અમિત શાહની વારંવાર મોટી બેઠકો. મિત્રો તમને જણાવી દઈએ કે કાશ્મીરની અંદર જે હુમલો થયો છે ત્યારબાદ અનેકો મોટી બેઠકો, મિટિંગો બોલાવવામાં આવી રહી છે અને આ બધી બેઠકોમાં જે છે તે અમિત શાહ જોડાઈ રહ્યા છે. તેની વચ્ચે મિત્રો લોકોમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે ભવિષ્યમાં કંઈક મોટું થઈ શકે, કારણ કે અમિત શાહ આટલા બધા એક્ટિવ છેલ્લા ઘણા બધા વર્ષોથી દેખાયા નથી. છેલ્લા 3 દિવસમાં મિત્રો ઘણી બધી બેઠકો પણ કરવામાં આવી. કાશ્મીરમાં જે હુમલો થયો તેને લઈને દેશમાં અત્યારે ગુસ્સાનો માહોલ છે. તેની વચ્ચે સુરક્ષા એજન્સીઓને પણ એલર્ટ મોડમાં આપી દેવામાં આવ્યા છે. ભારત સરકાર પાકિસ્તાન સામે મોટી કાર્યવાહી કરવાની યોજનાઓ બનાવી રહી હોય તેવું દેખાઈ રહ્યું છે. કેન્દ્રીય ગૃહપ્રધાન એટલે કે અમિત શાહ, વિદેશ પ્રધાન એસ જયશંકર અને રાષ્ટ્રપતિ વચ્ચે લગાતાર મુલાકાતો જે છે તે મિત્રો થઈ રહી છે તેવા પણ સમાચારો સામે આવ્યા છે. જેથી ભારત જે છે તે પાકિસ્તાનને ઉલટો જવાબ આપવાની તૈયારીઓ કરી રહી હોય તેવું દેખાઈ રહ્યું છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને લોકો માટે બજેટ વાપરો તેવો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો મોટો આદેશ. મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે અને જણાવી દેવામાં આવ્યું છે કે ગુજરાતના સામાન્ય લોકો માટે જે છે જાહેર જનતા માટે બજેટ વાપરો, કારણ કે મિત્રો દર વર્ષે જે બજેટ જાહેર થતા હોય છે તે પૂરેપૂરા વાપરવામાં આવતા નથી અને પૈસા પડ્યા રહેતા હોય છે. તો આ જે પૈસા પડ્યા રહે છે તેની બદલે લોકો માટે બજેટ વાપરવામાં આવે તેવું અનુસંધાન મુખ્યમંત્રી દ્વારા આપવામાં આવ્યું છે. કારણ કે મિત્રો વર્ષ 2025ના બજેટ માટે સરકારે 3.70 લાખ કરોડનું બજેટ ફાળવવામાં આવ્યું છે. ગયા વર્ષે મિત્રો ખાસ કરીને બજેટની અંદર જે છે તે કરોડો રૂપિયા પડા રહ્યા હતા. આ વર્ષે મિત્રો આવું ના થાય અને આ પૈસા જે છે તે લોકો માટે વધુમાં વધુ વાપરવામાં આવે અને અરજદારોને કોઈ પણ પ્રકારની હાલાકી ભોગવવી ન પડે તે દિશામાં કામગીરી હાથ ધરવામાં આવે અને લોકોના કામ માટે પૈસા વાપરવામાં આવે, બજેટ વાપરવામાં આવે તેવું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મોટું આહવાન કર્યું.
તો કાશ્મીરમાં થયેલા હુમલા બાદ મોદીજીનું મોટું એલાન સામે આવ્યું છે, લાલ આંખો કરવામાં આવી છે. મિત્રો, પ્રધાનમંત્રી મોદીએ કહ્યું કે હું સ્પષ્ટ શબ્દોમાં જણાવી રહ્યો છું કે આતંકવાદીઓ કે જેમણે હુમલો કર્યો છે તેમને જે છે તે મોટું કાવતરું ઘડ્યું છે, તેમને તેમની કલ્પના કરતાં પણ મોટી સજા મોદી સરકાર દ્વારા આપવામાં આવશે. આ લોકોને ચોક્કસ સજા 100% મળશે તેવું પણ મોદીજીએ જણાવ્યું. સાથે જ હવે આતંકવાદીઓની થોડી વધેલી બચેલી જે કંઈ પણ જમીન હશે તેને પણ માટીમાં ભેળવવાનો સમય આવી ગયો છે તેવું મોદી સરકાર દ્વારા કહેવામાં આવ્યું. આ લોકોએ મિત્રો તેના વિશે વિચાર્યું પણ નહીં હોય તેવો જવાબ, તેવી સજા અમે આપીશું તેવું પણ મોદીજીએ જણાવ્યું. એટલે કે જે કાશ્મીરમાં હુમલો થયો ત્યારબાદ 26 જેટલા ભારતીયોનું મૃત્યુ થયા છે તેને લઈને મોદીજી દ્વારા મોટું એલાન કરવામાં આવ્યું છે અને આતંકવાદીઓને છોડવામાં કોઈ કાળે નહીં આવે તેવી પણ લાલ આંખ કરવામાં આવી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખેડૂતો માટે મહત્વની જાહેરાત કરવામાં આવી છે. એક મોટો સર્વે મિત્રો હાથ ધરવામાં આવ્યો કે કેટલી આવક છે ખેડૂતોની સરેરાશ, તેને લઈને મિત્રો મોટા સમાચારો સામે આવ્યા. મિત્રો વાત કરીએ તો જુદા જુદા રાજ્યોની સરેરાશ ખેડૂતોની આવક જે છે તે બહાર પાડવામાં આવી. જો મિત્રો ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના ખેડૂતોની અત્યારે સરેરાશ આવક સર્વે મુજબ 12,000 રૂપિયા મહિનાની માત્ર છે અને દેશમાં સૌથી વધારે આવક મેઘાલયના ખેડૂતોની છે. ત્યાંના ખેડૂતોની આવક અંદાજિત દર મહિને 29,000થી વધારે છે. મિત્રો વાત કરીએ તો ગુજરાતના ખેડૂતોની હાલતો ખૂબ જ કફોડી છે, કારણ કે મહિનાની આવક જે 12,000 છે તેમાંથી ખેતીમાંથી આવક માત્ર 4,000 થઈ રહી છે. તો તમે મિત્રો વિચારી શકો કે 10-12 હજારમાં ખેડૂતો કઈ રીતે પોતાનું ગુજરાન ચલાવી શકે, કારણ કે આ 12,000 રૂપિયા મિત્રો ખેડૂતોને પોતાનું ગુજરાન પણ ચલાવવાનું હોય છે, બાળકોની શાળાઓની શિક્ષણની ફીસ પણ ભરવાની હોય છે અને જો કોઈ મિત્રો ઘરમાં નાના મોટા પ્રસંગો આવે છે તો તે પણ મિત્રો હેન્ડલ કરવાના હોય છે. તો મિત્રો આનાથી તમે વિચારી શકો કે જે સરેરાશ આવક ખેડૂતોની 12,000 મિત્રો સામે આવી છે સર્વેમાં. ગુજરાતની અંદર 12,000માં ખેડૂતોનું ગુજરાન ચલાવવું ખૂબ જ મુશ્કેલ બની રહે છે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો યોજના માટે અરજી કરી લેજો. આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. મિત્રો તમને જણાવી દઈએ કે કોઈ પણ યોજના જે છે તેની અરજી આઈ ખેડૂત પોર્ટલ નામની વેબસાઇટ ઉપર કરવામાં આવતી હોય છે અને મિત્રો તે અમુક સમય માટે જ ખુલ્લું રાખવામાં આવતું હોય છે. અમુક સમય પૂરતું જ મિત્રો તમે યોજનામાં અરજી કરી શકતા હો છો. તેની વચ્ચે મિત્રો મોટા સમાચાર આવી રહ્યા છે. રાજ્ય સરકાર, ગુજરાત સરકાર આપવામાં આવતી ખેડૂતોને જેટલી કંઈ પણ સહાય માટેની યોજનાઓ છે તો કોઈ પણ યોજનાની અંદર મિત્રો તમારે લાભ લેવો હોય તેની માટે આઈ ખેડૂત પોર્ટલ જે છે તે વર્ષ 2025-26 માટે અત્યારે જે છે તે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલના હસ્તે મિત્રો ખુલ્લું મૂકવામાં આવ્યું છે. તો અત્યારે મિત્રો તમારી પાસે સમય છે, કોઈ પણ અરજી મિત્રો તમારે કરવી હોય, કોઈ પણ યોજનામાં પૈસાનો લાભ મેળવવો હોય તો તમે અત્યારે અરજી કરી શકો, કારણ કે અત્યારે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે, તેમાં તમારી અરજીઓ જે છે તે સ્વીકારવામાં આવશે.
ત્યારબાદના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો સરકાર આપી શકે મફત ઇન્ટરનેટ. મિત્રો, એટલે કે તમે અત્યારે મોબાઈલમાં જે રિચાર્જ પુરાવો છો, ઇન્ટરનેટ પુરાવો છો, તેને લઈને મોટા સમાચાર. દેશમાં મૂળભૂત સુવિધાઓ સાથે ઇન્ટરનેટને જોડવા જઈ રહેલા ફ્રી ઇન્ટરનેટ બિલ ઉપર વિચારણા સરકારે મંજૂરી આપી દીધી છે. આ બિલમાં મિત્રો દેશના પછાત લોકો અથવા ગરીબ વર્ગના લોકો મફત ઇન્ટરનેટ આપવાની યોજના બનાવવામાં આવી છે. તેનો ઉદ્દેશ્ય એક છે કે અત્યારે મિત્રો દેશના ગરીબ લોકો કે જેની પાસે નેટ પુરાવાના પણ પૈસા હોતા નથી, તો આવા ગરીબો જે છે તે અત્યારે ચાલી રહેલા ટેકનોલોજી અને નેટનો ઉપયોગ કરીને કદાચ પાછળ ના રહી જાય તેવા લોકો માટે મિત્રો જે છે તે ખાસ કરીને દેશના ગરીબો માટે ડિજિટલ અત્યારે યુગથી પાછળ ના રહી જાય તેના માટે સરકાર દ્વારા ઇન્ટરનેટ બિલ ગયા વર્ષે ડિસેમ્બરમાં રાજ્યસભામાં રજૂ કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રપતિ દ્વારા મિત્રો ગૃહને આ બિલ ઉપર વિચારણા કરવાની પણ ભલામણ કરવામાં આવી છે અને આ બિલનું નામ છે રાઇટ ટુ ફ્રી ઇન્ટરનેટ. અને જો મિત્રો આ બિલ પાસ થશે, યોજના જાહેર થશે, તો મિત્રો મફત ઇન્ટરનેટ આપવાને લઈને સરકાર યોજના બનાવશે. ભવિષ્યમાં મિત્રો જો આ બિલ પાસ થાય છે તો તેને લઈને હું તમને માહિતી જે છે તે આપી દઈશ. તો આ ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાયેલા રહેજો. તો મિત્રો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો હવામાનમાં આવશે મોટો પલટો, તૈયાર રહેજો ગુજરાતીઓ. મિત્રો હવામાનમાં મોટા ફેરફાર થઈ શકે તેવી આગાહીઓ કરવામાં આવી છે. ખાસ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોની અંદર અને ઉત્તર ભારતમાં ભારે આંધી વંટોળ સાથે વરસાદ થવાની શક્યતાઓ રહેશે તેવું કહેવામાં આવી રહ્યું છે. ખાસ મિત્રો ગુજરાતમાં ખાસ તમને જણાવી દઈએ તો 8મી મે આસપાસ કેટલાક ભાગમાં ગાજવીજ સાથે વરસાદ, પવન સાથે, તોફાન સાથે વરસાદ પડવાની શક્યતા છે. એટલે કે આ એપ્રિલ મહિનો હવે પૂર્ણ થવા ઉપર આવ્યો છે અને મે મહિનાની શરૂઆતની અંદર ગુજરાતના વાતાવરણમાં પલટો આવીને તોફાની વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે, જેમાં ઉત્તર ગુજરાત, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદ નોંધાય તેવી આગાહી છે. એટલે કે મિત્રો ખાસ કરીને અખાત્રીજથી લઈને 8 મે સુધી વચ્ચેનો જે આ સમયગાળો છે તેમાં આંધી વંટોળ તોફાન જોવા મળી શકે. 25 એપ્રિલ તારીખ પછી પણ મિત્રો ખાસ કરીને અરબ સાગરમાં એક ચક્રવાત એટલે કે વાવાઝોડા આવવાને લઈને મોટી શક્યતાઓ જે છે તે વ્યક્ત કરવામાં આવી છે. તો આ સમયગાળા દરમિયાન એટલે કે એપ્રિલ મહિનાનો અંત સમય અને મે મહિનાના કેટલાક શરૂઆતના દિવસોની અંદર જે છે તે વાતાવરણમાં એકાએક મોટો પલટો આવવાની શક્યતા છે, જેથી ગુજરાતના લોકોએ વરસાદ અને આંધી વંટોળ માટે તૈયાર રહેવું. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખેડૂતોને મોટી રાહત આપવામાં આવી, 2 લાખ રૂપિયા સુધીની લોન માફ કરવામાં આવશે. મિત્રો તમને જણાવી દઈએ કે ગુજરાતની અંદર પાક ધિરાણ લોનની નવાજૂની હવે મિત્રો ઘણા બધા ખેડૂતો કરવા લાગ્યા છે, ત્યારે શું આ પાક ધિરાણ લોન માફ થશે કે નહીં તે મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને 2 લાખ રૂપિયા સુધીની લોન માફીની જાહેરાત કરવામાં આવી હતી. મિત્રો ખેડૂતોની લોન માફી સમગ્ર દેશમાં અત્યારે સૌથી વધારે ચર્ચિત વિષય છે, તેવામાં તેલંગાણાની અંદર ખેડૂતોની લોન માફ કરવામાં આવી છે. તેલંગાણાના સીએમ મિત્રો રેવંત રેડ્ડીએ જણાવ્યું છે કે ત્યાંના ખેડૂતોની 2-2 લાખ રૂપિયા સુધીની જે છે તે લોન માફ કરવામાં આવશે. તો ત્યાંના ખેડૂતોને મિત્રો જેકપોટ લાગી ગયો છે, કારણ કે 2-2 લાખ રૂપિયાની લોન માફ થતાં મોટા ભાગના ખેડૂતો દેવામાંથી લોનમાંથી બહાર આવી ચૂક્યા છે. અને મિત્રો આંકડાઓ એવું જણાવે છે કે જો ગુજરાતમાં પણ 2-2 લાખ રૂપિયા સુધીની લોન માફ કરી આપવામાં આવે તો ગુજરાતના 90% જેટલા ખેડૂતો લોન અને દેવાના ભારમાંથી બહાર આવી શકે તેમ છે. જોકે મિત્રો, ગુજરાતમાં લોન માફી અંગે કરવા અંગે કોઈ પણ પ્રકારની માંગ ખાસ કરીને ચર્ચાઓ કરવામાં આવતી નથી. ખેડૂતો તરફથી માંગ ઘણી કરવામાં આવે છે, પરંતુ ઓફિશિયલી મિત્રો કોઈ જાહેરાત હજુ સુધી કરવામાં આવી નથી. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર મિત્રો જોઈ લઈએ તો 80,000 રૂપિયા સુધીની મફત સહાય મળશે. મિત્રો, તમને જણાવી દઈએ તો ખાસ કરીને નાના વેપારીઓ માટે સરકારે મોટી જાહેરાત કરી છે. તાત્કાલિક કાર્યકારી મૂડીની જરૂર છે, પરંતુ તમારી પાસે મિત્રો જો કોઈ ગેરંટી વગર પૈસા મેળવવા હોય તો તમે આ યોજનાની અંદર મેળવી શકો. આ પરિસ્થિતિમાં મિત્રો તમને ખાસ કરીને સમજાવી દઈએ તો સ્થાનિક મની લેન્ડર્સ અથવા માઇક્રો ફાઇનાન્સ કંપનીઓ પાસેથી જ્યારે તમે લોન લ્યો છો ત્યારે તમારે ઊંચું વ્યાજદર ચૂકવવું પડતું હોય છે, પરંતુ તેની બદલે આ યોજનામાં તમારે ગેરંટી વગર એક આધાર કાર્ડ ઉપર તમને લોન આપવામાં આવતી હોય છે. ભારત સરકારની મિત્રો વિશેષ લોન યોજના છે, તમારા માટે મદદરૂપ થઈ શકે. તમને જણાવી દઈએ તો ફક્ત તમારું આધાર કાર્ડ બતાવીને તમે 50થી 80,000 રૂપિયા સુધીની તાત્કાલિક લોન જે છે તે મેળવી શકો. આ યોજનાનું નામ છે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના. તો મિત્રો, તમારે કોઈ પણ નાનકડો ધંધો અથવા વ્યવસાય શરૂ કરવો હોય, કોઈ પણ દુકાન શરૂ કરવી હોય ફળ ફળાદી ઇત્યાદિની, તો તેના માટે મિત્રો તમે 50થી 80,000 રૂપિયા સુધીની લોન જે છે તે સ્વનિધિ યોજના અંતર્ગત મેળવી શકો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો યોજનાની લાલચોમાં ફસાતા નહીં, મોટી ચેતવણી ખાસ કરીને જાહેર પાડવામાં આવી. મિત્રો, તમે પણ સાયબર છેતરપિંડીના કિસ્સાઓ સાંભળ્યા હશે અને અત્યારે મિત્રો આ કિસ્સાઓ વધી રહ્યા છે, કારણ કે મિત્રો લોકોને જે છે તે ખોટી લાલચ આપવામાં આવી રહી છે. ખાસ કરીને ઓનલાઈન મિત્રો લોકોને એવા મેસેજો પાડવામાં આવી રહ્યા છે કે આ યોજનામાં તમે લાખો રૂપિયા જીતી શકો, લાખો રૂપિયાની સહાય મેળવી શકો, અને લોકો મિત્રો આ લાલચમાં જે છે તે નીચે આપેલી લિંક ઉપર ક્લિક કરતા હોય છે. તો મિત્રો, જો આવો તમે કોઈ પણ મેસેજ આવે છે તો ઓપન કરવો નહીં, ખોલવો નહીં, કારણ કે તે મેસેજમાં આપેલી લિંક ઉપર જો તમે ભૂલથી પણ ક્લિક કરશો તો મિત્રો તમારો જે ડેટા છે ફોનનો તે મિત્રો ટ્રાન્સફર થઈ જશે અને તમારા મોબાઈલની અંદર જો કોઈ યુપીઆઈ આઈડી અથવા તો બેંકની કોઈ પણ નોટિફિકેશન, કોઈ પણ મિત્રો જે મેમરી હશે તે મિત્રો તેમની પાસે જતી રહેશે. ટૂંકમાં તમારો ફોન હેક થઈ શકે અને તમારું જે બેંક એકાઉન્ટ હોય તેમાંથી મિત્રો પૈસા પણ ઉડી શકે, બેંક ખાતું સાફ પણ થઈ શકે છે. તો ખાસ મિત્રો આવી જે કંઈ પણ લાલચયુક્ત મેસેજ હોય છે તેમાં ફસાવાનું નથી અને ખાસ કરીને ચેતવણી દાખવવી. ત્યાર પછીના મહત્વના અને આજના સૌથી મોટા સમાચાર જોઈ લઈએ તો ગુજરાતમાં નશાબંધીનો મોટો નિર્ણય લેવામાં આવ્યો. મિત્રો, તમને જણાવી દઈએ તો 2 વર્ષમાં દારૂની હેરફેર કરતા 22,000થી વધારે વાહનો જે છે તે જપ્ત કરવામાં આવ્યા છે. તે અંગે મિત્રો હર્ષ સંઘવી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી હતી. તમને મિત્રો જણાવી દઈએ તો 7,213 જેટલા વાહનો જે છે તે ખાસ કરીને પોલીસ સ્ટેશનમાં મથકમાં ખડકવામાં આવ્યા છે. હવે મિત્રો સવાલ એ રહ્યો કે જે આ નશાબંધીની અંદર જે વાહનો પકડાય છે તેનું શું કરવામાં આવશે? તો મિત્રો ડીવાયએસપી દ્વારા વાહનોની જે છે તે હવે હરાજી કરવામાં આવશે. એટલે કે ખાસ કરીને એવા વાહનો કે જે દારૂની હેરફેરમાં પકડાય છે તેની હરાજી કરવામાં આવશે અને તે જે પૈસા આવશે તેનો ઉપયોગ જે છે તે વિવિધ યોજનાઓ માટે કરવામાં આવશે તેવી પણ ખાસ કરીને જાહેરાત કરવામાં આવી.
તો એલપીજી ગેસ સિલિન્ડર ધારકો ધ્યાન આપે, હડતાળ અંગે મોટી જાહેરાત. તો જો મિત્રો તમે પણ ગેસ સિલિન્ડર વાપરો છો તો આ સમાચાર જાણવા જરૂરી બનશે. ખાસ કરીને એલપીજી વિતરકોને આપવામાં આવતું વર્તમાન કમિશન ખૂબ જ ઓછું છે અને ઓપરેટિંગ ખર્ચને અનુરૂપ નથી તેવું કહેવામાં આવ્યું છે. એટલે કે ગેસ સિલિન્ડર આપતી, તમને ઘરે પહોંચાડતી જે એજન્સીઓ છે તેમને મિત્રો આપવામાં આવતું કમિશન જે છે તે ખૂબ જ ઓછું છે તેવું મિત્રો તેમને કહેવામાં આવ્યું છે. સાથે જ યુનિયન દ્વારા કેન્દ્ર સરકારને એક પત્ર લખવામાં આવ્યો છે, જેમાં માંગ કરવામાં આવી છે કે એલપીજી વિતરણ પરનું કમિશન વધારીને ઓછામાં ઓછું 150 રૂપિયા કરવામાં આવે. પત્રમાં મિત્રો યુનિયને સ્પષ્ટ કર્યું છે કે જો 3 મહિનાની અંદર તેમની માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો તેઓ લાંબી હડતાળ ઉપર જશે, જેને કારણે દેશભરમાં રાંધણ ગેસનો પુરવઠો જે છે તે ખોરવાઈ શકે. એટલે કે ખાસ કરીને મિત્રો તમારા ઘરે જે ગેસ સિલિન્ડર પહોંચાડે છે તે ગેસની એજન્સીઓ જે હોય છે તે ખાસ કરીને એલપીજી વિતરકોએ મિત્રો એવું જણાવ્યું કે તેમને આપવામાં આવતું કમિશન ખૂબ જ ઓછું છે અને જો કમિશન વધારવામાં નહીં આવે તો મોટી હડતાળ કરવામાં આવશે, જેનાથી ગેસ સિલિન્ડર જે છે તે લોકોને ઓછો પડી શકે, ગેસ સિલિન્ડરનો પુરવઠો ખોરવાઈ પણ શકે તેવી જાહેરાત કરવામાં આવી. વાત કરી લઈએ તો ગુજરાત પોલીસની મોટી ચેતવણી, ખાસ દરેક નાગરિકો ધ્યાન આપે. મિત્રો, સોશિયલ મીડિયા ઉપર અત્યારે જે છે તે હેલ્મેટ મુક્ત ગુજરાતના નામે અત્યારે વાયરલ થઈ રહેલો મેસેજ જે છે તે ખોટો હોવાનું ગુજરાત પોલીસે સ્પષ્ટ કર્યું છે. એટલે કે મિત્રો, છેલ્લા 2 દિવસથી જે છે તે સોશિયલ મીડિયા એટલે કે વોટ્સએપ અને ફેસબુક ગ્રુપ પર એક મેસેજ વાયરલ થઈ રહ્યો છે, જેમાં એવું લખવામાં આવી રહ્યું છે કે ગુજરાતમાં હવે હેલ્મેટ જે છે તે પહેરવાની જરૂર નથી. સાથે જ મિત્રો એવું પણ અહીંયા લખવામાં આવ્યું કે હેલ્મેટ મુક્ત ગુજરાત. તેને લઈને મિત્રો ગુજરાત પોલીસે મોટી જાહેરાત કરી. આ મેસેજમાં દાવો કરવામાં આવ્યો હતો કે ગુજરાત શહેરની અંદર હવે ગુજરાતની અંદર તમામે તમામ શહેરી વિસ્તારોમાં હેલ્મેટ ફરજિયાત નથી રાખવાનો નિર્ણય લીધો છે. ગુજરાત પોલીસે મિત્રો આ મેસેજને ફેક ગણાવ્યો છે, એટલે કે આ મેસેજ ખોટો છે. 21 એપ્રિલે મિત્રો આ મેસેજ જે છે તે ખૂબ જ વધારે વાયરલ થયો હતો. આ મેસેજ 2019નો એક જૂનો નિર્ણયનો હવાલો આપીને ખોટી માહિતી ફેલાઈ રહી છે તેવું પણ જણાવ્યું. એટલે કે મિત્રો જે મેસેજ વાયરલ થઈ રહ્યો છે કે હવે હેલ્મેટ પહેરવાની જરૂર નથી, તે મેસેજને ગુજરાત પોલીસ દ્વારા ખોટો ગણાવવામાં